આજે તાલુકા પંચાયતમાં કયા હોદ્દાની રૂએ એ ખુરશીમાં બેઠા છે કલાકથી, બધાને શું કરવા બોલાવ્યા છે? બધા અધિકારી જેટલા જેટલા તાલુકાના સભ્યને બોલાવ્યા છે, અમે બધા તાલુકા સભ્યને લઈ આવ્યા છે.
વિરોધ પક્ષના નેતા બી છે અમારા,
વિરોધ પક્ષના નેતાને બી લઈ આવ્યા છે. એટલે એમને છે ને બહાર બોલાવો અને ચોખવટ કરાવો અહીંયા, અને ટીડીઓને બી બોલાવો.
મારા કાર્યકર્તા
તમે તાલુકા સભ્યનો ઉલ્લેખ કર્યો છે, અમે તાલુકા સભ્ય તાલુકા પંચાયત
સાહેબ, પણ તાલુકા પંચાયત તમારી નથી. આ સંજયભાઈ છે પ્રમુખ. સંજયભાઈ પ્રમુખ છે, તમે નથી. તમે નથી.
તમે કોણ વચ્ચે?
હું માજી સરપંચ છું ડેડિયાપાડાનો. તો હા, પણ તમારે તમારે અંદર બેહવાનો અધિકાર નથી.
ગમે તે હોય.
તમારે આચારસંહિતા લાગે.
તમને નથી બોલાયા.
ના ના, તમને નથી બોલાયા. ગામ તરીકે અમે આવીએ છીએ સાહેબ, અમારા ગામમાં તમે ઉલ્લેખ કર્યો છે તમે નામનો.
મારા નામનો તમે ઉલ્લેખ કર્યો છે.
અંદર ઉલ્લેખમાં છે.
તમે મારા નામનો ઉલ્લેખ કર્યો છે. હું અહીંનો ધારાસભ્ય છું. લોકસભા નથી.
સંસદ સભ્ય
નથી
સંસદ સભ્ય
સંસદ સભ્ય નથી તમે.
એ ઉભા રહો. જ્યાં સુધી ચૈતરભાઈ, જ્યાં સુધી નવી સંસદની રચના ના થાય ત્યાં સુધી સંસદ સભ્યો ચાલુ રહે.
હા, પણ આમંત્રણ એમણે આપ્યું છે આવવા માટે.
અને અમે પાણીના પ્રશ્નો માટે આવ્યા હતા.
બીજા કોઈ નહીં બોલતા ભાઈ, બે મિનિટ.
એમને મળ્યા હતા, અમે વાત કરી.
બે મિનિટ, બે મિનિટ, કોઈ નહીં, કોઈ વ્યક્તિ બોલે નહીં. તમે સોશિયલ મીડિયામાં ચૈતરભાઈ વસાવા ધારાસભ્ય ટીડીઓને ધાક ધમકી આપીને ગયા છે. કોઈએ દબાવવાનું નથી. હું આવું છું, નીકળી ગયો છું, બધા આવી જાઓ. એટલે હું કહેવા માંગુ છું, હું સાબિત કરવા માંગુ છું?
તમે ટીડીઓને ધમકાયા હશે.
હા, તો તમે મારા પર છે ને પુરાવા સાથે ફરિયાદ કરો. એમને મેં ધમકાવવા હોય ને, હા, એટલે મેં એમને ધમકાવ્યા હોય.
હું માલિક મેળવું છું. તમે ટીડીઓને ધમકાયા, તમે ટીડીઓને ધમકાયા એ મને ખબર પડી, એટલે હું અહીંયા
મારા આયોજનની ફાઇલ લઈને આવ્યો તો એમનો સ્ટાફ અહીંયા હતો, એમના એસો બેઠો.
શું કામ ભાગી ગયા?
તમે અહીંયા નકલી કચેરી પકડી ત્યારે કેમ ગાડી લઈને નથી દોડી આવ્યા? અહીંયા અહીંયા શાળા નથી, શાળામાં
શિક્ષકો શાળામાં મત મત આપવાનો બહિષ્કાર કર્યો ત્યારે કેમ નથી આવ્યા?
કેમ નથી દોડી? તમે અહીંયા ખુલાસો કરીને જાઓ. તમે અહીંયા ખુલાસો કરીને જાઓ.
જ્યાં એ તમને ખુલાસો કરવાનો કોઈ જરૂર નહીં.
ટીડીઓને બોલાવો.
મારો વિસ્તાર છે.
કયો વિસ્તાર છે તમારો?
મારો લોકસભા વિસ્તાર.
તો ખુલાસો કરો, મારા નામનો ખુલાસો કરો.
કરવાનો કોઈ જરૂર નહીં.
તમારા પર ઓથેન્ટિક પુરાવા હોય તો તમે મીડિયામાં મૂકો ને.
માટે આવ્યો કે તમે ટીડીઓને ધમકાયા, મને ખબર પડી કે
તમારા પર ઓથેન્ટિક પુરાવા હોય
એ હું હું ટીડીઓ મળશે એટલે પૂછું જ મેં.
હે,
ટીડીઓ મળે એટલે પૂછું જ છું.
એવું તો કોઈ નહીં કહી દે. ચાલો, મેં એવું તમે મોતી અમાને ગાળ બોલો, મોતી આમાં એ વસ્તુ પ્રૂફ કરી ના ના, એ વસ્તુ ના આવે સાહેબ.
નથી બોલાયા.
સાચું હશે તો તમે.
હા, એટલે મામા મામા મેં એવું કહું છું,
ડેડિયાપાડાનો માહોલ બગડે છે, માહોલ બગડે છે, આમ જનતા હેરાન થાય છે.
માહોલ, ડેડિયાપાડાનો માહોલ બગાડવાની
ના ના ના, કોઈ કોઈ બગાડતું નથી.
હા, ખોફ નહીં જમાવાનો.
ના ના, તમે ખોફ નહીં જમાવો.
તમે
તમે ખોફ નહીં જમાવો.
બિલકુલ નહીં જમાવાનો.
તમે ખોફ નહીં જમાવો.
આપણે પીઆઈ સાહેબ, આ જો તમે મૂક્યું છે, અમે નથી મૂક્યું.
મૂક્યું ને કેવું ને મેં મૂક્યું તને ના ખુલાસો કરાય.
તો પણ ખુલાસો કરો ને. ખુલાસો
નામ નામ એમના પર આક્ષેપ કરેલો છે તમે.
આક્ષેપ કર્યો છે,
એમના પર આક્ષેપ કરેલો છે તમે.
સાબિત કરી બતાવો ને.
તમે એમના પર આક્ષેપ કર્યો છે.
બધામાં તમે દોડી દોડીને આવી જાવ છો.
હુમલો નથી કરવા આવ્યા અમે તો આ સાહેબને
હા, તમે જે નુકસાન થઈ જાય ને.
તમે અમારા પર
ચાલ પેલા આ લાઈવ છે, વાંધો નહીં આવે, એ ખબર પડશે. લાઈવ છે, શાંતિ રાખ.
અમારે તમારી ટોળામાં નથી આવ્યા.
ટોળામાં નહીં, તમે જાહેર
જાહેર
મુખ્ય મુખ્ય લોકો આવ્યા છે.
દર વખતે તમને છે ને, દર વખતે ટેપ પડી ગયેલી છે. દર વખતે તમને Chaitar Vasava
મુખ્ય સાહેબ, જાહેર જીવનમાં આપણે જોડાયેલા છે. જાહેર જીવન આવે એમાં આમાં મુખ્ય વ્યક્તિ નહીં આવે, પ્રતિનિધિ ચૂંટાયેલા આવે, પબ્લિક તરીકે ચૂંટાયેલા આવે, પબ્લિકે ચૂંટેલા છે.
બે મિનિટ ઉભા રહેજો, બે મિનિટ એમની સાથે ચર્ચા કરવાની છે. જે હોય તે અહીંયા ખુલ્લામાં ચર્ચા કરો. તમને દર વખતે ટેપ પડી ગયેલી છે.
નહીં નહીં, એ વાતના ટેવ નથી પડી.
હા, તો કેમ દોડી આવ્યા છે?
અરે આવું મારો અધિકાર છે.
અરે એ ટીડીઓ છે, ક્લાસ ટુ અધિકારી છે.
કેમ નહીં? મારી ફરજ છે.
એને કઈ- એને તકલીફ હોય તો એની ફરિયાદ કરે.
મારી મારી ફરજ છે આવવાની.
ઉપસાવો છો તમે.
એને તકલીફ હોય તો એની ફરિયાદ કરે.
સાહેબ, આ ફરજ
તમને વ્યક્તિગત કેમ ફરજ પર ધ્યાન આવી જાય છે?
મારો અધિકારી છે.
આટલો મોટો ભ્રષ્ટાચાર થયો અહીંયા.
સરકારનો અધિકારી છે.
મનરેગામાં, નલ સે જલમાં ભ્રષ્ટાચાર થયો, કેમ નથી દોડી આવ્યા તમે? કેમ દોડી નથી આવ્યા?
તપાસ માંગો તમે.
તો તમારી સરકાર છે, કરાવો ને.
કરાવીશું, એ બી તપાસ કરાવીશું.
કમલોમાં બનાવ્યા તો નિહાળ બનાવો અહીંયા.
તપાસ બધું થશે.
તમે વીસ વીસ કરોડના કમલોમાં બનાવ્યા તો નિહાળ બનાવો અહીંયા.
બધું થશે.
આવી રીતના માહોલ બગાડવા ડેડિયાપાડામાં દોડી નહીં આવતા. અમે બેઠા છે અહીંયા.
અરે મારો વિસ્તાર છે.
અમે અહીંયા બેઠા છે ધારાસભ્ય તરીકે.
સંસદ સભ્ય છું.
એ ચાર તારીખે ખબર પડશે. ચાર તારીખે ભાન વડાઈ દે હું.
પડશે ચાર તારીખે ખબર પડશે.
હા. દર વખતે ટેપ પડી ગયેલી છે.
ટેવ ખોટી ટેવ પડી.
તમારા વિસ્તારમાં કર્યા કરો.
મારો વિસ્તાર છે આ.
વિસ્તાર વાળા
ડેડિયાપાડાને જ્યાં જ્યાં બગાડો છો, માહોલ બગાડો છો ડેડિયાપાડાનું વાતાવરણ ના બગાડો નેતાઓ થઈને.
તમે.
તૂટી પડો.
આમ જનતા હેરાન થાય છે એમાં.
તમારે સમજવું, દર વખતે તૂટી પડો છો, ભાન આવી જોઈએ તમને.
આમ જનતા હેરાન થાય છે, માહોલ બગાડો છો ડેડિયાપાડામાં.
હું લોકપ્રતિનિધિ છું.
આ વિસ્તારની સેવા
સાંભળો, હું ધારાસભ્ય છું.
મામા, સેવા જોઈ તઈ સ્કૂલોમાં બે બે વર્ષથી સ્કૂલો બંધ છે, શિક્ષક નથી તઈ, કઈ શિક્ષકો નથી, તે સેવા કહેવાય? એને કઈ કઈ સેવા કહેવાય? આ નલ સે જલમાં અહીંયા આપણે ડેડિયાપાડામાં જ અહીં અહીં ડેડિયાપાડામાં નવા ગામમાં નવા ગામમાં પાઇપ એટલી જ છે.
લાખો કરોડના
હે?
મરેલા માણસને કેસ કરાવો છો.
મેં જગ્યા આપી, પૂછી લો, આજે બી ઠરાવ મેં આપી દઉં. મને છે ને બુટલેગર ને એવું બધું કીધું છે એમને બી મેં માનહાનિનો કેસ પ્રાંત પ્રાંત અધિકારીમાં આવેદન બી આપ્યું છે. એમના કને બધા બુટલેગરોના નામ છે, લિસ્ટ તો હપ્તા લે છે.
સાંભળો.
અરે નહીં શંકરભાઈ, અમારી બી અમારી બી લાગણી છે ને, અમારા પર જાહેર જાહેરમાં અમને બોલે છે.
લોકોની એટલી ચિંતા છે તો મને મને ફોન નહીં થયો તમારાથી?
હું કામ તમને ફોન કરું?
આક્ષેપ કરે.
તમે શું કરવા
પ્રતિનિધિ છો એવું કહું છું.
પ્રતિનિધિ છો તમે.
મારી સરકાર છે, મારો અધિકારી છે, દોડવું પડે.
તમારે જરા બી અહીંયા ચંચુપાત નહીં જોઈએ, આ તમને કહી દીધું.
આ લોકશાહી છે.
બંધ કર ભાઈ તું હો.
એ તું કોણ છે?
અરે દારૂ વેચવા વાળાનું મારે સંભાળવાનું?
બુટલેગર છે. તારા પર કેટલા કેસ છે?
એ નહીં
દારૂ વેચવા વાળાનું મારે સંભાળવાનું?
બોલના.
આ આંકડા ચલાવવા વાળા દારૂ વાળાનું મારે સાંભળવાનું છે? આ દારૂ દારૂ વેચવા વાળાનું મારે, આ બુટલેગરનું મારે સાંભળવાનું?
એ પંડ્યા સાહેબ, પેલાને સંભાળો. સંભાળો, પેલાને સંભાળો. હા, સંભાળો, પોલીસ તરીકે પેલાને સંભાળો.
તમે જો આકડાને દારૂ વેચીને બગાડવા
બરોબર.
અરે ચૂંટણી પર તું ફરતો હતો આગળ લઈને ચૂંટણી.
વાળો તારો બાપ ને તું
તારો બાપ નહીં, તારા બાપને પૂછે.
ઓય,
દારૂ
અને એમને સંભાળે છે. આ ઘંટાનો એમપી છે બેન
આ દારૂ
બુટલેગર ને હાંસવે છે ને.
તું એમ એમ એમ
એમને છે ને એ પોતે ડેડિયાપાડાના નાગરિક નથી, એ પોતે હમણાં કોઈ પદ પર નથી, બરાબર.
નાગરિક નથી,
હમણાં લોકસભાની ચૂંટણી ગઈ છે, ચોથી જૂને રિઝલ્ટ આવશે ત્યારે જે તે વ્યક્તિ ચૂંટાય, હું ચૂંટાય કે એમ એ ચૂંટાય, એ પદ પર રહેશે, સાંસદમાં એ રહેશે, બરાબર. આજે તાલુકા પંચાયતમાં કયા હોદ્દાની રૂએ એ ખુરશીમાં બેઠા છે કલાકથી, બધાને શું કરવા બોલાવ્યા છે? પદાધિકારી જેટલા જેટલા તાલુકાના સભ્યને બોલાવ્યા છે, અમે બધા તાલુકા સભ્યને લઈ આવ્યા છે,
વિરોધ પક્ષના નેતા બી છે અમારા,
વિરોધ પક્ષના નેતાને બી લઈ આવ્યા છે. એમને છે ને બહાર બોલાવો અને ચોખવટ કરાવો અહીંયા, અને ટીડીઓને બી બોલાવો
અને
ને બધા ઉપરાણ આવે તમે બી બંધ કરો, એમને બહાર બોલાવો ને ચોખવટ કરી. અમે તો અહીંયા સ્થાનિક છે, આખી રાત જ અહીંયા બેસીશું. દર વખતે ટેપ પડી ગયેલી છે એ લોકોને. અહીંયા બધી જનતાના પૈસા ખાઈને ટેવાયેલા છે, પંદર પંદર વીસ વીસ કરોડના કમલમ બનાવીને ટેવાયેલા છે. બોલાવો એ લોકોને. ફેસબુક ને ઇન્સ્ટા પર મૂક્યું છે.
એને ખુલાસો જ કરવાનો.
અહીંયા કાયદો ને વ્યવસ્થાને જે બી તૂટશે ને, કાયદાની વ્યવસ્થાની જવાબદારી મનસુખભાઈની રહેશે. બધાને આમંત્રણ આપ્યું છે ને, જાહેર આમંત્રણ. દર વખતે ડેડિયાપાડાનો માહોલ બગાડવા દોડી આવે છે, તો ત્યાં નકલી કચેરી પકડાય ત્યાં કેમ નહીં દોડીને ગયા? અહીંયા નિહાળો નથી ત્યાં કેમ નહીં દોડીને જતા? દવાખાનામાં ડોક્ટરો નથી રહેતા ત્યાં કેમ નહીં દોડીને જતા?
શિક્ષકો બે બે વર્ષથી નથી,
તો પછી અહીંયા સ્ટાફ નથી ત્યારે દોડીને નથી આવતા. હમણાં તે દોડીને આવી ગયા રાજપીપળાથી. બધાને કીધું કે ભાઈ પહોંચો, હું નીકળી ગયો છું, તો આવો ને ખબર અહીંયા બહાર આવો, ખબર પડીએ ને આના માટે આવ્યો છું. એટલે જ્યારે ત્યારે અધિકારીઓને આગળ કરીને
ડામવાની વાત.
હા,
એ ક્વોલિટીનો દારૂ મેં નથી વેચતો, મારે કોઈ આંકડાના ધંધા. એ દારૂ વેચવા વાળાને બુટલેગરને લઈ ફરો છો, શરમ આવે શરમ. સાંસદ થઈને બુટલેગરને લઈ ફરો છો, ડૂબી મરો.
કરોડોના બંગલા બનાવ્યા.
અહીંયા આંકડાના ધંધા કરવા વાળાને લઈ ફરો છો, ડૂબી મરો ડૂબી.
પૈસા કઈથી લાવ્યો?
બુટલેગરને લઈ ફરો. એમએલએ છું, પગાર છે મારો દોઢ લાખ રૂપિયા, તમને પૂછી લો. હપ્તા ભરું છું, તારા જેવો બુટલેગર નથી. બી ક્વોલિટીનું દારૂ વેચી વેચીને બંગલા બાંધ્યા છે સાલા.
વિસ્તારમાં લાગે છે, તારા જેવી તો બહુ ટોપી આવી ગઈ.
એ ટોપીની વાત
તું એકલો ટોપી નથી, તું એકલો ટોપી છે, આ બધા ટોપી છે.